બનાસકાંઠાના નિવૃત્ત કર્મચારીઓએ પેન્શન વધારાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠા જિલ્લાના નિવૃત્ત કર્મચારીઓ મંગળવારે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ પોતાના પેન્શનમાં વધારો કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને નિગમને મળતા પેન્શનમાં જે ભેદભાવ ભરી નીતિ છે તેના વિરોધમાં બનાસકાંઠા જિલ્લાના નિવૃત્ત કર્મચારીઓ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે મંગળવારે એકત્રિત થયા હતા અને સરકારની આ બેવડી નીતિ સામે વિરોધ નોંધાવ્યો હતો. તેમજ તેમણે જણાવ્યું હતું કે ગત વર્ષે અમારી માંગણીઓને લઈને અમે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી અમારી માંગણીઓ સંતોષાઈ નથી. જેથી આગામી દિવસોમાં જો અમારી માંગણી નહીં સંતોષાય તો રાજ્યવ્યાપી નિવૃત્ત કર્મચારીઓ એકત્રિત થઈ આંદોલન કરવામાં આવશે તેવી સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
ઓકે.
હું Nayak Poonambhai Virabhai, Palanpur depot ST conductor, એક નાનો કર્મચારી જે આજીવન જીવન જીવવા માટેની પોઝિશનો તકલીફ થઈ છે, એવું પેન્શન જે મળે છે એ પેન્શન જે અમને પોસાતું નથી. ગેસના બાટલાના ભાવ ઊંચા છે, કરિયાણાના ભાવ ઊંચા છે, દૂધના ભાવ ઊંચા છે, બધી શાકભાજીઓ ભાવ ઊંચા છે. બીજા ભારતના અન્ય રાજ્યોમાં જો પેન્શનનો દર ઊંચો હોય તો એક જ લેવલ ગુજરાત દરેક રાજ્યનું અને ભારતના ગુજરાત રાજ્યનું જો અલગ અલગ પેન્શનનું હોય, તફાવત હોય, તો અમને એક જ સરખું તફાવત મોટાડી એક જ સરખું પેન્શન મળવું જોઈએ. અને જે અમારો પગાર ધોરણ છે, એ જે છેલ્લો પગાર જે અમારો છે એ છેલ્લા પગારના 50%નું પેન્શન મળવું જોઈએ, પ્લસ અમને ડીએ મળવું જોઈએ. એની સાથે અમારે જે બીમારી થતી હોય તો બીમારી સાથેના અમારું મેડિકલ બિલ છે એ અમે હાજર કરીએ કે ના કરીએ, પણ મિનિમમ દરેક કર્મચારીના ખાતામાં મેડિકલ દર મહિને 500 રૂપિયા આવવું જોઈએ, બરાબર. અને જે કોઈ પણ કર્મચારી જે જતો રહે છે એના વિધવા બાઈને જે પેન્શન એનાથી 50% જે મળે છે, એ જે કર્મચારીને જે પેન્શન મળે છે એનું સમાંતર એના વિધવા બાઈને પેન્શન મળવું જોઈએ. સાથે સાથે એ જે વિધવા બાઈ થઈ કે જે ભાઈ છે એના છોકરાને પણ એક વારસદાર તરીકે આ સંગઠિત એસટીની અંદર લેવામાં આવે તો એ મારી મોદી સાહેબને અને આ સરકારને વિનંતી કરું છું કે આ અપેક્ષા અમારી મુજબ આ પૂરી કરજો અને આ પૂરી નહીં કરો તો અમે ગોંધી ચિંધ્યા માર્ગે દિલ્હી ખાતે પણ ધરણા ધરી અને આ કાર્ય કરવા માટે અમારે સમર્થ બધા સાથ સહકાર આપીશું જશું.